ઉનાળો આવતા જ નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત થાય અને જૂનું શૈક્ષણિક વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે, ત્યારે સુરતમાં શિક્ષા ફોર ચેન્જ ગ્રુપ દ્વારા બુક બેંકનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યાં વિદ્યાર્થીઓ પોતાના પુસ્તકો જમા કરાવી શકશે, જેથી આ પુસ્તક જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં આવશે. શિક્ષા ફોર ચેન્જ ગ્રુપના લાલાભાઈ ભરવાડ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ અમારો પ્રથમ વર્ષ છે. શિક્ષા ફોર ચેન્જ ગ્રુપ દ્વારા બુક બેંકમાં ધોરણ 8થી 12ના વિદ્યાર્થીઓ ભણીને આગળ વધ્યા હોય તેઓ પોતાના જૂના ચોપડા જમા કરાવે, જેથી 8થી 12 ધોરણમાં અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓને આ પુસ્તકો આપવામાં આવશે.
મારું નામ લાલાભાઈ ભરવાડ છે.
લાલાભાઈ, કઈ ગ્રુપ સાથે જોડાયેલા?
આ અમારું શિક્ષા ફોર ચેન્જ ગ્રુપ છે.
આ ક્યાંથી સ્થાપના અને કઈ રીતે વિચાર આવ્યો કે આ ગ્રુપ બનાવવાનો?
આ અમારું ફર્સ્ટ યર છે અને અમે ઘણી જગ્યાએ જોઈએ છે કે ઘણા ટેલેન્ટેડ એવા છોકરા હોય છે જે ભણવા માટે એમની પાસે ચોપડીની અમુક જગ્યાએ તકલીફ પડતી હોય છે. તો એમને ઘણી જગ્યાએ જોઈને વિચાર આવ્યો કે આપણે આ ટાઈપનો એક નવો પ્રયોગ કરવો જોઈએ કે જેની અંદર ધોરણ 8માના ચોપડા ભણતા હોય તો એ ચોપડી અમને જમા કરાવી દે, અમે એમને નવમાના ચોપડા આપી દઈએ.
આ કઈ જગ્યાએ, શહેરમાં કઈ કઈ જગ્યા ઉપર, પોઈન્ટ ઉપર આ કામ કરશે?
આખા સુરતમાં ટોટલ 30 જગ્યાએ અમે સેન્ટર રાખ્યા છે, જેની ડિટેલ અમે નામ, નંબર, લોકેશન, એડ્રેસ સાથે ડિટેલ આપી દઈશું.
આ કઈ રીતે આ સંસ્થા કામ કરશે?
આ સંસ્થા એવી રીતે કામ કરશે કે અત્યારે અમે એક અહીંયાથી શરૂઆત કરી છે. 30 જગ્યાએ અમે લોકેશન આપ્યા છે, ત્યાં તમારે ચોપડા એમને જમા કરવાના રહેશે. ત્યાં તમારે એક બારકોડ હશે, સ્કેન કરવાનો રહેશે. બારકોડ સ્કેન કરશો એટલે તમે તમારી ડિટેલ એની અંદર જોઈન્ટ કરી દેશો, એની અંદર તમારી ડિટેલ અમારી પાસે આવી જશે. પછી અમે 24થી 48 કલાકની અંદર એમને સામેથી કોલ કરીને વિથ બુક જે છે એને બાઇન્ડિંગ કરાવીને સામે અમે જમા કરાવી દઈશું.